નંદેસરી સ્થિત ગુજરાત ક્રોપ સાયન્સ કંપની બાળકોના સર્વાંગી વિકાસ માટે આગળ આવી છે. નંદેસરી સ્થિત આવેલ જીએસપી ક્રોપ સાયન્સ પ્રાઇવેટ લિમિટેડ કંપનીમાં બાળકોના સર્વાંગી વિકાસ માટે આગળ આવી છે. વિસ્તારના બાળકો અભ્યાસથી વંચિત ન રહે તેવા ઉમદા હેતુથી ગુજરાત ક્રોપ સાયન્સ કંપની દ્વારા આસપાસની તમામ શાળાઓમાં ભણતા વિદ્યાર્થીઓને વિનામૂલ્યે ચોપડાનું વિતરણ કરવામાં આવી રહ્યું છે. એક તરફ રાજ્ય સરકાર દ્વારા શાળા પ્રવેશોત્સવ અને કન્યા કેળવણી જેવા કાર્યક્રમો સમગ્ર રાજ્યમાં કરવામાં આવી રહ્યા છે, ત્યારે નંદેસરી સ્થિત આવેલ જીએસપી ક્રોપ સાયન્સ પ્રાઇવેટ લિમિટેડ company વિદ્યાર્થીઓના ભવિષ્યની ચિંતા કરી તેમને અભ્યાસમાં કોઈ તકલીફ ન પડે તેવું વિચારી રહી છે. આજરોજ જીએસપી ક્રોપ સાયન્સ પ્રાઇવેટ લિમિટેડ company દ્વારા નંદેસરી વિદ્યાલય, રૂપાપુરા પ્રાથમિક શાળા, નંદેસરી બાલવાટિકા, કૃષ્ણનગર પ્રાથમિક શાળા, દામાપુરા પ્રાથમિક શાળા અને રઢિયાપુરા પ્રાથમિક શાળામાં ભણતા વિદ્યાર્થીઓને વિનામૂલ્યે ચોપડાનું વિતરણ કરી ઉત્તમ ઉદાહરણ પૂરું પાડ્યું છે. આ પ્રસંગે જીએસપી ક્રોપ સાયન્સ પ્રાઇવેટ લિમિટેડ કંપનીના મેનેજિંગ ડિરેક્ટર જયેશ વિશાવાડિયા, દામાપુરા ગામના અગ્રણી જશવંતસિંહ પડિયાર, આસપાસના ગ્રામજનો અને મોટી સંખ્યામાં વિદ્યાર્થીઓ ઉપસ્થિત રહ્યા હતા.
હાજી.
આજરોજ અ, નંદેસરી વિદ્યાલય નંદેસરીમાં શાળા પ્રવેશોત્સવના નિમિત્તે જીએસપી ક્રોપ સાયન્સથી અ, વિદ્યાર્થીઓને પુસ્તક વિતરણનો કાર્યક્રમ આજે કરેલો છે અને જેટલા બી વિદ્યાર્થીઓ છે નંદેસરીને નંદેસરી પ્રાઇમરી અને બીજી પેલી કઈ છે સ્કૂલ?
વિદ્યાલય.
નંદેસરી વિદ્યાલય, આ બંનેમાં થઈને ટોટલ પંદરસો જેટલી બુક્સનું વિતરણ કરેલું છે જીએસપી તરફ.
Subscribe now and press the bell icon. Never miss an update.